એમાં એવું છે કે બે મહિનાથી બંધ છે, એનો દરવાજો, એના મિજાગરા તૂટી ગયેલા છે અને અમે જાણ કરી છે ઉપર અધિકારીને, પણ એમણે ત્યાં આગળ તપાસ કરી તો ત્યાં મજાગરા મળતા નથી એવું જણાવેલ છે. ગ્રામજનોને તકલીફ તો પડે, પણ હવે સામે એવું મળે તો અમે લઈને જઈને રિપેરિંગ કરાવી દઈએ, કાં તો પછી ગમે તે કરીએ.
એમ્બ્યુલન્સ જ્યારે બંધ પડેલી ત્યારે અમારા ડ્રાઈવરે અમને જાણ કરેલી કે એમ્બ્યુલન્સ સર આ રીતે બંધ હાલતમાં છે. એમ્બ્યુલન્સ એકચ્યુઅલી ચાલુ જ છે, ફક્ત એનો દરવાજો પાછળનો મિજાગરો તૂટી ગયો છે, એના કારણે તૂટી ગયેલ છે, એટલે દરવાજો તૂટેલો હોવાના કારણે અમે એને ચલાવી શકીએ એવી કન્ડિશનમાં નથી. તો આના માટે જે ઓથોરાઇઝ ડીલર છે એના માટે અમારા ડ્રાઈવરશ્રીએ ઇન્ક્વાયરી કરેલી, એક એમને ગોધરામાં અને બીજી રાજપીપળામાં તપાસ કરેલી, જે ઓથોરાઇઝ ડીલર છે એમણે. તો એમણે એવું જણાવેલું કે જે એમ્બ્યુલન્સના મિજાગરા છે એ અમારી પાસે અવેલેબલ નથી. તો મિજાગરા મંગાવવા માટે અમે એમને જણાવેલું, પણ ફાઇનલી મિજાગરા ના હોવાના કારણે દરવાજો લાગેલો નથી. આથી દરવાજો ના હોવાથી એમ્બ્યુલન્સ ચાલુ કન્ડિશનમાં છે, પણ અમે એને ચલાવી શકતા નથી.